ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને પર ક્લિક કરો રામનગર ખાતે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરમાં ધોળે દિવસે ચોરીની ઘટના સામે આવી હતી ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી સીસીટીવીમાં દેખાતા વ્યક્તિ દ્વારા મહાદેવ મંદિરમાં ચાંદીના નાગની ચોરી કરવામાં આવી હતી સ્થાનિકો દ્વારા તપાસ કરાતા થોડા દિવસ પહેલા નજીકના આશ્રમમાં પણ ચોરી થવાની માહિતી મળી હતી જેમાં પણ આ જ વ્યક્તિ હતો સુરેશ માઘાણીએ કહ્યું કે નીલકંઠ મહાદેવ મંદિરમાં દર્શન કરવા ગયા ત્યારે જોયું કે મહાદેવ પર નાગની ચોરી કરી લેવામાં આવી છે આ જ વ્યક્તિએ અગાઉ ચાંદીના છત્તરની પણ ચોરી કરી હતી જેથી અમે પોલીસ પણ ફરિયાદ કરી છે સાથે જ આ ઇસમ સામે આકરામાં આકરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે મારું નામ સુરેશકુમાર ભગવાનદાસ માધવાણી રહેવાસી રામનગર આપણે રામનગરમાં આવેલું નીલકંઠ મહાદેવ મંદિર એસએમસી ગ્રાઉન્ડની સામે આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું નાગદેવ બાબા નાગદેવ મહારાજની હતા શંકર ભગવાનની મંદિરની ઉપર લૂંગની ઉપર તો અમે લોકોએ આ વિડીયો આ વિડીયો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું તો એક મેસેજ આવ્યું કે ઢેવરામ આશ્રમમાંથી ચાર દિવસ પહેલાં કોઈ આ જ ચોરી કરી ગયો છે આપણે આ જોયા પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દીથી જલ્દી પકડાય બીજા મંદિરોમાં ચોરી ન થાય શ્રી સતનામી તુલસી શર્મા સાથે રાષ્ટ્રીય સમાચાર સુરત